Amdavad ની અંદર પૂગી અને અમે ગયા આપણે એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ, ત્યાં પણ બધું જોવા ગયા, મજા આવી.
વરદાન માંગે અંધો માંગે. ઉભા રહ્યો હમણાં તમે તમારા.
ખૂબ મોટો એરપોર્ટ હો, મેં તો કોઈ દી જોયો નતો, પહેલી વાર. બાપ રે.
અમેરિકન વિમાન ક્યાંથી ઉપડે?
આની કોઠી ઉપડે, આની કોઠી ઉપડે.
અચ્છા, thank you very much, I am welcome.
હા, welcome, most welcome.
<laughs> Plane ક્યાં ક્યાં જાય?
તમારે ક્યાં જવું છે?
અમારે જવું છે અમેરિકા.
અમેરિકાનું જ છે, અહીંયા જાહે.
<laughs> તો વાંધો નહીં.
હા,
પછી અમે ગયા માયા હતા પાસે 4 કલાક બેહી Gandhinagar ની અંદર અને પછી પાછા Amdavad આવ્યા. Amdavad રામભાઈના ઘરે જમાવ્યું, બહુ વાતો કર્યું, મોજ આવી ગઈ.
ચોકલેટની દોરી.
તમને Amdavad માં કેવું લાગ્યું?
મને અહીં હોરવતું નથી, મારે હવારે વહી જવું. મને અહીં જરી હોરવતું નથી.
અરે જવાય કઈ?
બાથરૂમમાં જાય ત્રણ ત્રણ નળ, કીમાં ફુવારો થાય, કીમાં હું ગરમ પાણી આવે, કીમાં ટાઢું પાણી આવે. મને અહીં જરી હરામ ફોરવતું નથી. હું ખોટું નથી બોલતો. મને મારા ઘેર મૂકી જાઓ, તમને હાથથી પૈકી લાગે.
એમની તો ક્યાંથી મૂકી દે? હવે તમે Amdavad માં ક્યાં ક્યાં હું હું જોઈ આવ્યા?
કાંકરિયું તળાવ જોયું.
હા,
હા,
આ ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિકથી શ્યાર શ્યાર આંગણને ભાઈ હાકી ગાડી. મારું મન સમજે, હું થાકી ગયો હોવ, જોઈ જોઈને થાકી ગયો. વાહન ટ્રાફિક બહુ.
નહીં, કાલ રજા છે, રવિવારે નહીં હોય કાંઈ. તમે બે દી રોકાવ.
તમે બેદી રોકાવ તો ખરા,
તો બે દી શ્યાર મારે અહીં રોકાવું. મને હવારી કોઈક અહીં બસ સ્ટેન્ડ મૂકી જાઉં, હું ત્યાંથી જઈ.
પણ બસ સ્ટેન્ડ મેં જોયું નથી.
તો એક નરવાળું બાથરૂમ મને દેખાડો, હું હખી નાહી લઉં કે સ્નાન કરી લઉં હખી. સાચી વાત ને ભાઈ?
સાચી વાત.
ખોટી વાત હોય તો કે તું ભણ દેવો,
હા, ઈ
આવ ભણી.
નકર જો મારી મારી થાય બધું. આપણે ખોટું ના બોલીએ.
હજી પણ કાલ વેજાભાઈ આપણે ફ્લાવર શો ને જ જોવો.
કયો છો જામફળ જડે
ફ્લાવર શો
ત્યાં જામફળ નો, ત્યાં બધે ફ્લાવર જડે.
ખાવર એટલે હું
ફૂલ ફૂલ
ફૂલનો શો,
ફૂલડા
ફૂલ ફૂલ
હા,
ફૂલડાનો
ફૂલડા
ફૂલડાનો
આ શોરૂમ બહુ મોટો છે અહીંયા, સરકારી બનાવ્યો ફ્લાવરના અલગ અલગ પ્રકારના બતાવવા માટે થઈ.
બધું બનાવ્યું એને.
બધા નોખ નોખા ફૂલ વાળો.
બસ ને બધું બનાવ્યું, ફૂલથી બનાવ્યું.
એટલે વેસાતા જડે કે જોવાન રોગા?
જોવાના રોગા.
જોવાનું.
રોગે રોગા જોવાના, અહીંયા તોડવાના નહીં. તો હા, તો ત્યાં તોડવો એટલે તમે જાઓ, મામાને ઘેર જવું પડે.
તો એમાં શું મારે જોવું ત્યાં? એ એક ખૂબી જોયા નહીં ને ત્યાં કઈ આમ મજા આવે.
બહુ મજા આવે, તમે જોવા તો આવો એકવાર તો ખબર પડે.
હા, તો એ કંઈક કરી હાલ ફોન.
કાલે એક પેલા એક બાથ નળવાળું બાથરૂમનું સેટિંગ કરીશું.
એક નળ વાળું બાથરૂમ મને દેખાડો.
એક નળવાળું. હા,
મારા તંત્ર નળમાં મને હુચકો આરામ નથી પડતો.
નહીં નહીં, આપણે એક નળવાળું કરીશું.
હા, તો એ કરી.